હેલો ફેમિલી, જય માતાજી. સ્વાગત છે આપનું આજના નવા વ્લોગમાં અને બધાને અત્યારે સવાર સવારના ગુડ મોર્નિંગ, કારણ કે આજે વહેલી સવારે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. વાગી રહ્યા છે અત્યારે 8 અને જો આપણી મોર્નિંગ થઈ ગઈ છે અને બહાર પણ હું તમને બતાવું કે કેવી સવાર થઈ છે આપણી. ચલો, મને એમ હતું કે સનલાઇટ આવી ગઈ હશે સરસ મજાની, પણ કંઈ ખાસ છે નહીં, તડકો બડકો કંઈ જ નથી. બાકી તો સવાર સવારમાં તડકો નીકળી જ જાય, તડકો આવ્યો છે નહીં, પણ થોડો ઘણો છે અને લાગે છે એવું કે આવશે જ, કારણ કે જો આંખો એટલી બધી ખેંચાય છે. તો જો કે જાગ્યા છીએ આપણે એટલે આંખો તો ખેંચાવાની જ છે. હજુ તરત બહાર નીકળ્યા છીએ જાગીને ફ્રેશ થઈને. તો જો કંઈક આવી સવાર છે આપણી આજે. ચલો જઈએ હવે નીચે, કારણ કે થોડું કામ હતું એટલા માટે હું આવી હતી ઉપર. ખાસ કરીને આપણે બધાને કામ તો પહેલાં એ જ હોય કે જાગીને તરત ફોન ને એ બધું છે એ આપણે મૂકવાનું હોય ચાર્જમાં, હે ને? તો બસ જો હું ચાર્જિંગ લેવા માટે આવી હતી, લઈ લીધું છે આપણે. જઈએ ચલો નીચે. છોકરાઓ શું કરે છે કંઈ ખબર છે નહીં મને, કારણ કે એ બધા છે ને રજા હોય ને ત્યારે મારી પહેલાં જાગી જાય અને આપણે આજે થોડુંક વધારે સુવાનું હોય. અવાજ આવે છે. નાસ્તા પાણી અહીંયા થઈ ગયા છે. જો મમ્મી, જય માતાજી, સુપ્રભાત.
બોલો. માતાજી. બહુ બહુ વહેલા જાગ્યા.
હા, ગુડ મોર્નિંગ.
9 વાગ્યા રાઈટ, 9 વાગ્યા રાઈટ.
9 વાગી ગયા એટલી વારમાં? મેં તો કીધું 8 વાગે છે.
ઘડિયાળ તો ફરજ ને. હા,
ફેમિલી, જો 9 વાગી ગયા અને આ કાંટો તો જો સેકન્ડ કાંટો ફરે ઘૂમ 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 ઘૂમ. એમ હતું કે ફેમિલી 8 વાગે છે હજુ, ત્યાં તો 9 વાગી ગયા બોલો. એટલે છોકરાઓ તો મને લાગે ટ્યુશનમાં જતા રહ્યા લાગે છે. અવાજ તો આવતો હતો, કોને ખબર બહાર રમવા ગયા હોય તો ખબર નહીં. ચાર્જિંગ લગાવી દઈએ આપણે. અને હું છે ને જો બીજા ઘણા બધા પ્લગ છે ને તોય ત્યાં ના મૂકું અને અહીંયા સોફા ખસેડીને અહીંયા જ મૂકું બોલો પ્લગ. આવા છીએ આપણે. હાલો ત્યારે જો છોકરા બોકરા બધું ખાઈને ગયા લાગે છે અત્યારમાં. ફોન તો જોડે જ પડ્યો જ હોય હો ફેમિલી. તો મમ્મી ક્યાં ગયા? ટ્યુશનમાં ગયા બધા?
બાજુમાં.
બાજુમાં જતા રહ્યા બોલો લો. અને અહીંયા મમ્મી લાગી ગયા હવે કામમાં.
લાગુ પડે ને.
હાલો ત્યારે આપણે કરાવી લઈએ થોડું કામ, નહીતર પછી મમ્મા બોલશે આપણને, હે ને?
હા, ગણી જાય. હા હા હા, ગણી જાય, ગણી જાય ને તમારું કામ. અમે આ કર્યું તું, રજા હતી ને તે કર્યું તું એમ. આ બાકી જ છે કચરા પોતા.
ગણાઈ જાય એમ એટલે તો કાંઈ વાંધો નહીં.
જો હજી કપડા બાકી હતા તો
હાલો પહેલા કયું કરું, કચરા પોતા કરું કે કપડાં?
કપડા હું કરું, કપડા પોતા કરો ને તમારે.
ઓકે ત્યારે ચલો કરી લઈએ કામ ફેમિલી, પછી બ્લોગને આપણે ફરીથી કન્ટિન્યુ કરશું.
કપડા હું કરું છું, મારે શું કામ છે?
તો ફેમિલી થઈ ગયા છીએ જો કામ બામ બધું જ પતાવી, નાહી ધોઈને સરસ મજાના રેડી. તમને તો ખ્યાલ જ છે કે આપણે રજા હોય એટલે એ દિવસે બધું મોડું જ હોય. તો જો સરસ મજાનું બધું કામ પતાવી લીધું છે અને હવે છે ને બહુ મોડું થઈ ગયું છે, 9 વાગ્યાની આજુબાજુ, આમ તો 9:30ની આજુબાજુ આપણે પકડ્યું હતું કામ, અને અત્યારે વાગી ગયા છે 11:30. બોલો કેમ મોડું થયું ને તો એ તમને જણાવું કે અમારા લક્ષુભાઈ અને શિવબા બંને છે ને ઘરે હોય એટલે એ કામ આપણને સૂઝવા જ ના દે. એટલે 10 વાગે એ બંનેને છે ને મોકલે આપણે ટ્યુશન નહીં, પછીથી કામ હરખું વ્યવસ્થિત આપણે કહેવાય ને કે થયું. એટલે હવે 11:30 જો ફાઇનલી બધું જ કરીને આપણે ફ્રી થઈ ગયા છીએ. જમવાનું બી બપોરનું બની ગયું છે, બોલો. અને હવે છે ને આપણે જઈ રહ્યા છીએ ટેરેસ પર. ચલો ટેરેસ પર કેમ જવાનું છે ને એ તમને ઉપર જઈને જ જોવા મળશે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી શ્રાદ્ધ છે અત્યાર સુધી ચાલુ હતા, આજે છેલ્લું શ્રાદ્ધ છે અને પૂરા થઈ રહ્યા છે. એટલે છેલ્લા શ્રાદ્ધે છે ને આપણે દર વખતની જેમ આજે પણ મમ્મી છે એ શ્રાદ્ધ નાખે છે. દાદા આજે ઘરે નથી એટલે લક્ષુભાઈના હાથમાં આવ્યું છે કામ.
કાગવા કાગવા
આવું બધું બોલતા કોઈએ શીખવાડ્યું નથી હોય ને.
કરો.
કાગવા કાગવા.
જય દાદા પિતૃદેવ,
જય દાદા પિતૃદેવ, રક્ષા કરજો.
રક્ષા કરજો અમારી.
પપ્પા આજે ઘરે હતા ને એટલે લક્ષુભાઈનો વારો આવ્યો હતો અને લક્ષુભાઈ કેટલું સરસ કર્યું ને કે મને તો આમ વિચાર આવ્યો કે નવાઈ લાગી કે ભાઈને કઈ શીખવાડ્યા વગર પણ મમ્મી બોલે ને બધું જ બોલતો હતો. બોલો બધો તડકો લાગી રહ્યો છે, 11:30 થયા છે ને તો એટલે આપણે ચલો ફટાફટ જતા રહીએ નીચે.
એ આસન અહીંયા લાવી દેવાનું કલર,
હવે
બનાવી દીધું.
ગ્રીન કલરનું.
પણ કરી દઈએ,
ગ્રીન કલરનું છે ને આપણી પાસે ગ્રીન કલરનું છે ને અહીંયા બાથરૂમની આમે ગ્રીન કલર, એટલે સાફ થઈ
કરી દીધો. જો ડાઈ ડાઈ વાતો કરશે એમાં લક્ષુભાઈ.
હવે યાદ કરવું પડશે.
જાય.
પરસેવો વળી ગયો, બોલો કેવો તડકો છે પણ નહીં.
ચાલો
ભાદરવો ફાઇનલી થશે પૂરો હવે.
અહીંયા ભગવાન ખાડા થાળ
આશ
1 minute later.
આજે છે છેલ્લું શ્રાદ્ધ એટલે કે અમાસ, અને મમ્મીએ અમાસના દિવસે તો બહુ બધું બનાવ્યું. મમ્મી તમે મમ્મા બહુ બધું બનાવ્યું.
બનાવવું પડે ને.
એમાં આપણી ફેવરેટ વસ્તુ બી છે અને મમ્મીની ફેવરેટ છે. ચલો હું તમને બતાવું. જો આજના જમવામાં મમ્મીએ બનાવ્યું છે અત્યારે, જો મેં કીધું ને શ્રાદ્ધ આપણે કરવાનું હતું એટલા માટે મસ્ત મજાની જો દૂધપાક સાથે આપણે બટેકાનું શાક, પૂરી પણ બનાવી છે અને રોટલી પણ બનાવી છે, અને જોડે જોડે છે ને આ કારેલાનું શાક એ કર્યું. કોણ ખાવાનું મમ્મી?
હું નથી
તમારે એક આટું થઈને કારેલાનું શાક તમે બનાવ્યું?
કરવું પડે. તમે ક્યાં ખાવ છો?
એટલું બધું ભાવે છે ફેમિલી આ કારેલાનું શાક મમ્મીને.
મારે તો ખાવું પડે ને.
હા હા, અને આપણું ભાવતું આ છે. હાલો અત્યારે જમી લઈએ.
મમ્મી બાદ ઉપર લઈ લેજો, બાદ ઉપર લઈ લેજો. મૂકી ભાગી જાય બહાર જો એમ તો.
હાય, કેમ છો?
સારું.
હારું બોલ તો ખરી.
અમારા સ્ટુડન્ટ છે નહીં, એક આ અને અહીંયા આ બે તો ફોનમાં જ છે હજુ. અમારા લક્ષ્મણ શિવન જેમ એમે રાત તો ઊંચું જ નથી જોતો, પણ મારે આવું જોયું જ નથી એને હજુ સુધી. એ રાજ, એ રાજ
છોકરા આવું જોઈએ, મોબાઈલ આપો ને પછી રાજ બોલાવે. એવું કેટલો મસ્ત
નહીં જોવે. ગાઈસ, એક મજાની વાત કહું, અમારા લક્ષુભાઈ છે ને રીસાણા તો તમને ખ્યાલ છે, અને મહેમાન આયા ને તો અમારા લક્ષુભાઈ છે ને રીસાવાનું ભૂલી ગયા. હે ને લક્ષુ? નહીં આપે જવાબ. અને મહેમાન ગયા ને પાછો રીસાઈને બેસી ગયો તો. હે ને શિવું, કેવો રીસાણો તો બતાવી દે શિવું, આમ કેમ કરીને બેઠો તો? જો ઓલોય બતાવે આમ જો જબરા હો. પણ બે આવી રીતે રીસાઈને પાછો બેસી ગયો તો ને હવે શું મળી ગયું તમને બંનેને?
કોણ કોણ પડી?
કોણ? એટલે થઈ ગયો ખુશ લક્ષુ, તું માની ગયો ને? લે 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 લે, આ તો પ્રેમ ઉભરાઈ ગયો ભાઈ અમારો.
હાલો હવે નથી ટોકરો બેટા, નથી
મમ્મીને હેરાન કરે છે બંને.
1 2 1 2 3.
તને જ વાર હોય. આય આખી પેલા.
ફેમિલી, બપોરે આપણે કરી લીધો છે થોડો આરામ અને વાગી રહ્યા છે અત્યારે 4:45. અને એ પછી છે ને અત્યારે હું એન્ડ લક્ષુ, જો અહીંયા લક્ષુભાઈ ગેટ બંધ કરે છે, અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે સ્વામિનારાયણ મંદિર, because mummy ને શિવ તો ગયા છે 3:30ના ત્યાં, અને છે ને થોડું ઘણું કામ હતું અને મમ્મીનો ફોન બી આવ્યો કે તમે લોકો આવજો પછી, તો અમે જો નીકળી રહ્યા છીએ. ને લક્ષુ? એ ભાઈલું, એ ભાઈનું ધ્યાન બીજે જ છે.
આ ભાઈ.
હા ભાઈ, હાલો ત્યારે જઈએ. દર્શન બી કરી લીધા અને બહુ જ સરસ દર્શન થયા આજે તો બોલો. અને બીજું એ કે ભજન બી હતા જે મમ્મીને લોકો જો તો હવે રિટર્નમાં આપણે એમને ઘરે લઈને જ જવાના છે, સાથે જ વાતો કરે છે પાછા, કરી લેવા દો.
કારણ કે તમને ખ્યાલ જ છે, લેડીઝને તો વાતો ખૂટે જ નહીં. હવે એ વાતો બાતો કરી લે, પછી આપણે નીકળીએ ઘરે જવા માટે. મિત્રો, સાંજે આપણે થોડા કામમાં હતા, કારણ કે આજે સાંજની રસોઈ પણ આપણે બનાવવાની હતી. મમ્મી તો બધાની સાથે બહાર બેઠા હતા એટલે થોડા વ્યસ્ત હતા ને તો બ્લોગ સાંજનો આપણે શૂટ નથી થયો. પણ બ્લોગ કેવો લાગ્યો મને જરૂર કોમેન્ટથી કહેજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. તો મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. તો ત્યાં સુધી જય માતાજી.